બાવીસ એપ્રિલથી અઠ્ઠાવીસ એપ્રિલ સુધીનું સાપ્તાહિક રાશિફળ. મેષથી લઈને મીન રાશિ સુધી જાણો કેવું રહેશે તમારું અઠવાડિયું. મુશ્કેલીનો કરવો પડશે સામનો કે ખુશી ખુશી વીતશે દિવસો. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આ અઠવાડિયે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. તમે આ અઠવાડિયે શાનદાર પ્રદર્શન કરી શકો છો, પરંતુ તમે ફસાઈ પણ શકો છો. આ અઠવાડિયે તમે જે દરેક નિર્ણય લો છો તે નિર્ણાયક હશે અને દરેકની લાંબા ગાળાની અસર પડશે. મંગળવાર અને શુક્રવાર તમારા અઠવાડિયાના નિર્ણાયક દિવસો છે, કારણ કે તે અઠવાડિયાના દિવસોમાં તમારી ક્રિયાઓ તમારી કારકિર્દી નક્કી કરશે. તમારું અઠવાડિયું રોમેન્ટિક મોરચે પ્રેમથી ભરેલું રહેશે, પરંતુ સગાઈ અને લગ્નનું આયોજન કરવા માટે પૂરતું નસીબદાર નથી. તમારું સ્વાસ્થ્ય આખા અઠવાડિયા દરમિયાન એકદમ ફિટ અને સારું રહેશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આ અઠવાડિયું તમારા માટે તમામ મોરચે ખૂબ જ નિર્ણાયક બનવાનું છે, કારણ કે ઘણી સારી બાબતોમાં વળાંક આવશે. કાર્યના મોરચે તમે આ અઠવાડિયે તમારા સહયોગીઓ સાથે નવા સંબંધો બાંધવામાં સમર્થ હશો. તમારા વ્યવસાયિક પ્રયાસોના સંદર્ભમાં તમે આ અઠવાડિયે જે પણ હાથ ધરશો તે સફળ થશે. રોમાંસ અને સંબંધોના સંદર્ભમાં આ અઠવાડિયું તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવના છે. જો તમે તમારા જીવનસાથી સાથે વાતચીત અને અર્થપૂર્ણ સંપર્કમાં સમય વિતાવશો તો તમારું રોમેન્ટિક જીવન મજબૂત બની શકે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. એવી પ્રબળ તક છે કે તમે કેટલાક જૂના અને લાંબા સમયથી ખોવાયેલા મિત્રને શોધી શકશો, જે તમને ખૂબ જ ખુશ કરશે. આ અઠવાડિયે તમારે તમારી બધી જવાબદારીઓ પર વધારાના પ્રયત્નો કરવા પડશે. આ અઠવાડિયે જેઓ સાધારણ વ્યવસાય શરૂ કરવા માંગે છે તેમની શરૂઆત સારી રહેશે. આ અઠવાડિયે તમારું પ્રેમ જીવન ખીલશે. તમે સપ્તાહના અંતમાં તમારા કામથી દૂર સારો વ્યક્તિગત સમય કમાશો. આ અઠવાડિયે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર રહેશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આ અઠવાડિયે તમારા કામના મોરચે બધું ઠીક રહેશે. તમને અન્ય વિવિધ સ્ત્રોતોમાંથી પૈસા કમાવાની તક મળશે.
જો તમે વેચાણના વ્યવસાયમાં છો તો બુધવાર અને શુક્રવાર તમારા માટે સારો નફો મેળવવા માટે ભાગ્યશાળી રહેશે. આ અઠવાડિયે તમે તમારા સંબંધોના પાસાઓમાં ઘણું હાંસલ કરવા માટે તૈયાર હશો. ગુરુ આ અઠવાડિયે તમારી રાશિમાંથી ભ્રમણ કરશે. અઠવાડિયાના ઉત્તરાર્ધમાં તમે લગ્નની જવાબદારીઓ લઈ શકશો. ફિટનેસના સંદર્ભમાં તમે આ અઠવાડિયે ઠીક રહેશો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આ અઠવાડિયે તમારા નફામાં નોંધપાત્ર વધારો થશે. તમારે આ અઠવાડિયે શેરબજારમાં તમારા રોકાણ વિશે વધુ ચિંતિત રહેવું પડશે. આ અઠવાડિયું તમને તમારા પ્રેમના પ્રયાસોમાં મદદ કરશે. જૂના સાથીદારો સાથે વધુ સંપર્ક રાખવાથી વિવિધ પ્રકારના નવા વિચારો બહાર આવી શકે છે. તમારે તમારા નવા વ્યવસાયના લાયસન્સ સંબંધિત કેટલીક સમસ્યાઓમાંથી પસાર થવું પડી શકે છે. તેથી ખાતરી કરો કે તમે યોગ્ય વ્યક્તિ દ્વારા માર્ગદર્શન મેળવો છો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. રોમાંસની દ્રષ્ટિએ આ સપ્તાહ રોમાંચક રહેશે. તમારા સંબંધમાં ફાયદા અને ખામીઓ હશે, પરંતુ તમે સમય જતાં તેની તપાસ કરશો. તેજસ્વી બાજુએ યુગલોનું અઠવાડિયું શાનદાર રહેશે. તમારા વ્યવસાયિક મોરચા ઉર્જાની માંગ કરશે. તમે કઈ બાબતોને વધુ પ્રાધાન્ય આપો છો તેના વિશે તમારે વધુ ચોક્કસ બનવું પડશે. જો તમે રિયલ એસ્ટેટના ક્ષેત્રમાં છો તો ખાતરી કરો કે તમે આડેધડ રોકાણ ન કરો. વિદ્યાર્થીઓ નવા અભ્યાસક્રમોમાં જોડાવાની મૂંઝવણમાં જણાશે, પરંતુ સારા મિત્રોની સલાહ મદદ કરશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. ચંદ્રપ્રકાશના પરિણામે તમે પ્રસન્ન થશો. આ અઠવાડિયું મનોરંજક બની રહ્યું છે. માત્ર એક જ ખતરો એ છે કે કેટલીક ખરાબ અસરો આવી શકે છે, જેના પરિણામે માત્ર તમારી સુખાકારીના સંદર્ભમાં જ નહીં પણ તમારી નાણાકીય સ્થિતિના સંદર્ભમાં પણ ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આ સ્થિતિમાંથી મુક્તિ માટે દરરોજ ભગવાન કૃષ્ણની પૂજા કરો અને તે તમને બધી નકારાત્મક ઉર્જાથી બચાવશે. તમારું રોમેન્ટિક જીવન થોડું પરેશાન રહેશે. તમે તમારા જીવનસાથી સાથે સામાન્ય થઈ જશો, કારણ કે શુક્ર તમને જલ્દી આશીર્વાદ આપશે. આ અઠવાડિયે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. તમારું અઠવાડિયું તમને અદ્ભુત વસ્તુઓ આપશે. જો તમે વેપાર કરી રહ્યા હો તો આ અઠવાડિયે નવી ભાગીદારીમાં પ્રવેશ કરશો. કાયદેસર ન હોય તેવી કોઈપણ પ્રવૃત્તિમાં તમારી સંડોવણી અંગે તમારે સાવચેત રહેવું પડશે. અઠવાડિયાના ઉત્તરાર્ધમાં તમારા ગુસ્સાને કાબૂમાં રાખવાનો પ્રયાસ કરો. આ અઠવાડિયે યુગલોને મતભેદનો સામનો કરવો પડશે, પરંતુ તે સમય સાથે ઉકેલાઈ જશે. તમે આ અઠવાડિયે ઘણા તણાવનો સામનો કરશો અને તમે દરરોજ ધ્યાન કરીને તમારી જાતને મદદ કરી શકો છો.
આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આ અઠવાડિયે તમારા ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. સામાન્ય રીતે કહીએ તો આ અઠવાડિયું તમને નાણાકીય લાભનો પરિચય કરાવી શકે છે જે તમે ઈચ્છો છો. આ અઠવાડિયે તમને બિઝનેસ મેનેજર પાસેથી રોકડ સહાય મળી શકે છે અથવા તમારી કંપનીના ભાગીદારીનો પ્રસ્તાવ સફળ થવાની સંભાવના છે. વિદ્યાર્થીઓ તેમની પરીક્ષામાં સારો દેખાવ કરે તેવી શક્યતા વધુ છે. જો તમારા લગ્નની યોજનાઓ આ અઠવાડિયાની અંદર આવે તો તમારે ગણેશ મંદિરની મુલાકાત લેવી જ જોઈએ. તમારું સ્વાસ્થ્ય ઠીક રહેશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. કાર્ય અને નોકરી સંબંધિત મુસાફરી તમને આ અઠવાડિયે વ્યસ્ત રાખે તેવી શક્યતા છે. આ અઠવાડિયે તમારે તમારી આરોગ્ય સંભાળને પ્રાથમિકતા આપવી જોઈએ. કાર્યસ્થળ અથવા નોકરીની અદૃશ્ય ચિંતા થઈ શકે છે. વિદેશ જવાની તક મળી શકે છે. તમારે આ અઠવાડિયે તમારી વૈવાહિક ભાગીદારી પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તમારા સાથી સાથે વ્યવહાર કરતી વખતે માયાળુ અને નમ્ર બનો. આ અઠવાડિયે તમારું રોમેન્ટિક જીવન આશ્ચર્યજનક દિશા તરફ જઈ શકે છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આ સપ્તાહ રસપ્રદ રહેશે. બધું તેના કુદરતી દરે થશે. તમે કોઈપણ અવરોધો પર વિજય મેળવશો. ચંદ્રનો પ્રભાવ તમને તમારા ધ્યેયથી દૂર લઈ જવાનો પ્રયાસ કરી રહ્યો છે, પરંતુ તમારે મક્કમ રહેવું પડશે. લાંબા સમય સુધી પ્રદર્શન કરવું અને શાંત સ્વભાવ જાળવી રાખવાથી તમને ફાયદો થશે. આ અઠવાડિયે તમારું રોમેન્ટિક જીવન સારું રહેશે. જે લોકો પ્રેમની શોધમાં છે તેમના માટે સપ્તાહનો પ્રથમ ભાગ વધુ ભાગ્યશાળી રહેશે. તમારા પ્રિયજનો તમારું સ્વાસ્થ્ય સારી રીતે જાળવશે અને તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આ અઠવાડિયે તમે દરેક વસ્તુ માટે આભારી હશો. આ અઠવાડિયે તમને નફો થવાની સંભાવના છે. તમારું ઉષ્માભર્યું અને દયાળુ વર્તન એવી છાપ આપી શકે છે કે તમે મજબૂત સમર્થક છો. તે તમારા માટે ફાયદાકારક હોઈ શકે છે. તમારી સંશોધનાત્મક ભાવના તમને ઉષ્મા જાળવી રાખવામાં અને કામ પર અને વ્યક્તિગત જીવનમાં તમારા જીવનમાં વધારાની ઉત્તેજના ઉમેરવામાં મદદ કરી શકે છે. આ અઠવાડિયે તમે તમારા રોમેન્ટિક જીવનમાં પ્રગતિ કરી શકો છો. તમારું સ્વાસ્થ્ય પણ સ્થિર અને દોષરહિત રહેશે. મિત્રો, આશા રાખીએ છીએ કે સાપ્તાહિક રાશિફળ તમને ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.